ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપ્યું છે, જો અહીંયા વીસ ગ્રામ ખાંડ ને પૂરતા પાણીમાં ઓગાળીને અંતિમ કદ બે લીટર કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો ગ્રામ સાંદ્રતા ગોતવાની છે. શેમાં છે? તો અહીંયા જોઈ શકો સાંદ્રતા મોલ પ્રતિ લીટર, એટલે વિદ્યાર્થી મિત્રો મોલ પ્રતિ લીટર એ તો મોલારિટી છે. શું છે? મોલારિટી. તો કેટલી મોલારિટી થાય એ આપણે ગોતવાનું છે, મોલારિટી. તો અહીંયા ખાંડનો અણુભાર તમને બધાને ખબર છે, શું સૂત્ર છે? તો વિદ્યાર્થી મિત્રો ખાંડનો અણુભાર બરાબર, વિદ્યાર્થી મિત્રો ખાંડનો અણુભારમાં જોઈ શકો છો કે બાર ખાંડ કાર્બન અણુ છે, એટલે બાર કાર્બન અણુ છે અહીંયા જોઈ શકો છો. પ્લસ અહીંયા જોઈ શકો બાવીસ, વિદ્યાર્થી મિત્રો બાવીસ શું છે? હાઇડ્રોજન છે. અને પ્લસ વિદ્યાર્થી મિત્રો ઓક્સિજનની વાત કરે તો અગિયાર વિદ્યાર્થી મિત્રો ઓક્સિજન છે. ઓકે, અહીંયા આપણે અત્યારે વિદ્યાર્થી મિત્રો અહીંયા બાર કાર્બનનો અણુભાર કેટલો છે? તો વિદ્યાર્થી મિત્રો બાર, બાવીસ, હાઇડ્રોજનનો કેટલો થાય? એક. વિદ્યાર્થી મિત્રો એક પોઈન્ટ ઝીરો ઝીરો આઠ, એ જે પ્રમાણે હોય એની જગ્યાએ આપણે અત્યારે જે પ્રમાણિત છે એનું લખીએ. અહીંયા વિદ્યાર્થી પંદર પોઈન્ટ નવ્વાણુંની જગ્યાએ આપણે વિદ્યાર્થી મિત્રો સોળ લખીએ છીએ. રેડી? મને નથી લાગતો કોઈને. અહીંયા કુલ ટોટલ તમે સાદુરૂપ આપશો તો વિદ્યાર્થી મિત્રો જે પોપ્યુલર છે અહીંયા ત્રણસો ને બેતાલીસ, તમને ખબર હશે ત્રણસો ને બેતાલીસ ગ્રામ પ્રતિ મોલ આટલો અણુભાર થશે. રેડી? કેટલો? ત્રણસો ને બેતાલીસ વિદ્યાર્થી મિત્રો ગ્રામ પ્રતિ મોલ આટલો વિદ્યાર્થી મિત્રો થશે. ઓકે, હવે મોલારિટી ગોતવાની. મોલારિટી ગોતવા હાટુ વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે, ચલો મોલારિટીનું સૂત્ર તો વિદ્યાર્થી મિત્રો સાંભળજો, અહીંયા વ્યવસ્થિત રીતે હું તમને શીખવાડું છું કે મોલારિટી. વિદ્યાર્થી મિત્રો મોલારિટીનો મતલબ જ થાય છે, જોઈ શકો છો કે ઉપર લખવાના છે મોલ અને અહીંયા નીચે લખવાનું છે લીટર, લીટર. રેડી? સર આ તો સૂત્ર અમને ખબર છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો મોલ, કોઈ પણ ના મોલ, વિદ્યાર્થી મિત્રો મોલનો મતલબ શું થાય? મોલ, મોલ બરાબર તો મેં કેટલી વાર કીધું કે વજન ભાગ્યા અણુભાર. કોઈ પણ ના મોલ લઈ લો તો વિદ્યાર્થી મિત્રો વજન ભાગ્યા અણુભાર. તો અહીંયા મૂકીએ, હાલો અહીંયા મૂકીએ મોલ બરાબર વજન ભાગ્યા અણુભાર અને એઝ it is બાકીનું લીટર. લીટરમાં કોણ લેવાનું છે? દ્રાવણનું કદ. તો અહીંયા લખો દ્રાવણનું કદ શેમાં લેવાનું છે વિદ્યાર્થી મિત્રો? લીટરમાં, લીટર. ઓકે, વજન કોનું લેવાનું? વજન વિદ્યાર્થી મિત્રો ખાંડનું વજન લેવાનું, દ્રાવ્યનું વજન લેવાનું, એટલે અહીંયા વિદ્યાર્થી મિત્રો લખો ખાંડનું વજન. ઓકે, શેમાં લેવાનું છે? ગ્રામમાં. ઓકે, હાલો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા હું કિંમત મૂકું છું, જરા ધ્યાનથી જોજો. હા સર જોઈ લઈએ. ખાંડનું વજન કેટલા ગ્રામ આપ્યું છે? તો જોઈ શકો છો અહીંયા ખાંડનું વજન કેટલા ગ્રામ આપ્યું છે? વીસ ગ્રામ ખાંડ આપી છે. ઓકે સર, એકદમ કમ્પ્લીટ છે. રેડી? હાલો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા લીટરમાં આપ્યું છે એટલે અહીંયા હજાર વડે ગુણવાની જરૂર છે નહીં, કારણ કે લીટરમાં ઓલરેડી આપેલું છે. અણુભાર, અણુભારની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો અણુભાર અહીંયા આપણે ગોત્યો છે, કેટલો છે? ત્રણસો ને બેતાલીસ. રેડી? ગુણ્યા કેટલા લીટર છે અહીંયા જોઈ શકો છો કે બે લીટર. દ્રાવણનું જે કદ છે વિદ્યાર્થી મિત્રો બે લીટર. ઓકે, મને નથી લાગતું કે અહીંયા કોઈને કઈ પ્રોબ્લેમ હોય. ઓકે, આવી રીતે સોલ્યુશન કરી નાખ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જેટલું ઉડતું હોય એટલું ઉડાડવું હોય તો ઉડાડવાનું, પરંતુ અહીંયા જોઈ શકો છો તમે કે અહીંયા આ આ ઉડી જશે, આની હારે પાછું આ ઉડી જશે. એટલે વિદ્યાર્થી મિત્રો તમે સાદું કેલ્ક્યુલેટરથી જવાબ આપશો, રેડી, તમારો જવાબ. એટલે વિદ્યાર્થી મિત્રો દાખલાનો જવાબ ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણત્રીસ મોલર, આટલો તમારો દાખલાનો જવાબ આવી જશે. રેડી? કેલ્ક્યુલેટર મારી ગણતરી કરી અને વ્યવસ્થિત રીતે જોઈ જોજો વિદ્યાર્થી મિત્રો, કઈ ભૂલ હોય તો તમે કહેજો. રેડી વિદ્યાર્થી મિત્રો? ચલો આગળ દાખલો. દાખલા નંબર બાર, મિથેનોલની ઘનતા આપેલી છે વિદ્યાર્થી મિત્રો ઝીરો પોઈન્ટ સાતસો ત્રાણું કિલો પ્રતિ લીટર. તેનું કદ વિદ્યાર્થી મિત્રો કેટલું છે? બે લીટર છે વિદ્યાર્થી મિત્રો. અને મોલારિટી આપેલી છે ઝીરો પોઈન્ટ પચીસ મોલર દ્રાવણ બનાવવા માટે આપણે કેટલું કદ જોઈએ? વિદ્યાર્થી મિત્રો મિથેનોલ એ લિક્વિડ છે, લિક્વિડ માટે આપણે ગોતવાનું છે કે કેટલા એમએલ છે એ વિદ્યાર્થી મિત્રો નાખવું પડે. જ્યારે આપણને ઘનતા મોલારિટીનું સૂત્ર મળશે ત્યારે વજન મળશે, પણ વજનનું આપણે કદમાં કન્વર્ટ કરવાનું છે એટલે ઘનતા જરૂરી છે. એટલે આ ઘનતાનો ઉપયોગ આપણને બધાને ઘનતાનું સૂત્ર આવડે છે વિદ્યાર્થી મિત્રો. દરેક વિદ્યાર્થી મિત્રોને હું કહું છું કે આ સૂત્ર બધાને ખબર હોવી પડે કે ઘનતા, કોઈ પણની ઘનતા છે વિદ્યાર્થી મિત્રો, એ વિદ્યાર્થી મિત્રો દળ ભાગ્યા કદ, દળ ભાગ્યા કદ. રેડી? અહીંયા વિદ્યાર્થી મિત્રો દળ એટલે વિદ્યાર્થી મિત્રો વજન, દળ ભાગ્યા કદ. એટલે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા કદ ગોતવાનું છે, એટલે કદ આપણે આ બાજુ લઈ જઈશું. કદ બરાબર અહીંયા વિદ્યાર્થી મિત્રો શું કરશું? દળ, જે વજન આપણને મળશે એ વજન વિદ્યાર્થી મિત્રો અપોન ઘનતા કરશું એટલે આપણને મળી જશે કદ, કારણ કે કદ આપણે ગોતવાનું છે. સર પણ વાત છે નહીં કરો છો, વાત વિદ્યાર્થી મિત્રો મિથેનોલની થાય છે. અહીંયા મિથેન છે, મિથેનોલ, એનું સૂત્ર લખું છું મિથેનોલ. ઓકે વિદ્યાર્થી મિત્રો, મિથેનોલનું સૂત્ર તમને બધાને ખબર હશે કે C H three O S. Sir આ તો અમને નથી યાદ. વિદ્યાર્થી મિત્રો આગળ આપણે યુનિટ આવે છે, થોડુંક અગિયારમું તમારે અડધું ચાલી જશે, ઓર્ગેનિક આવશે ત્યારે તમને મિથેનોલનું સૂત્ર આવડી જશે, અત્યારે યાદ રાખો. કુલ ટોટલ વાત કરે તો વિદ્યાર્થી મિત્રો આમાં કાર્બન કેટલા છે? તો સર કાર્બન એક છે. રેડી? એક, એનો અણુભાર ગોતવાનો, અણુભાર ગોતવી છે. અહીંયા હાઇડ્રોજન ત્રણ ને એક ચાર, તો ચાર વિદ્યાર્થી મિત્રો હાઇડ્રોજન છે. રેડી? પ્લસ અહીંયા વાત કરે ઓક્સિજન, ઓક્સિજન કેટલો છે સર? એક ઓક્સિજન છે. રેડી? હવે અહીંયા મૂકો બધું કે ભાઈ અહીંયા એક કાર્બનનો અણુભાર સર બાર છે, એ તો અમને ભૂલાય જ નહીં. રેડી? પ્લસ વિદ્યાર્થી મિત્રો અહીંયા વાત કરે છે ચાર હાઇડ્રોજનનો એક, રેડી, ઓક્સિજનનો સર સોળ, એ તો ખબર છે. હાલો રેડી? મને નથી લાગતું કે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને આમાં પ્રોબ્લેમ હોય. આનો વ્યવસ્થિત રીતે સાદુરૂપ આપશો તો વિદ્યાર્થી મિત્રો બત્રીસ આવશે.
ગ્રામ પ્રતિ મોલ. અણુભારનું જે સોરી એકમ છે, એકમ કોઈ ભૂલવાનો નહીં. ઓકે, તો આ આવી ગયો, હું આવી ગયો વિદ્યાર્થી મિત્રો અણુભાર. રેડી? અણુભાર આવી ગયો છે. મને નથી લાગતું કે બાકી હવે દાખલામાં કંઈ પ્રોબ્લેમ હોય. રેડી? કેમ? કારણ કે મોલારિટીનું સૂત્ર આવડતું હોય તો વિદ્યાર્થી મિત્રો કંઈ પ્રોબ્લેમ થશે નહીં. ઓકે, હવે ઘનતાની પેલા વાત કરી લઈએ. ઘનતા અહીંયા આપી છે, ઘનતા. રેડી? ઘનતા, તો ઘનતા બરાબર તો વિદ્યાર્થી મિત્રો વાત કરે છે, અહીંયા આપી છે, કેટલી આપી છે? ઝીરો પોઈન્ટ સાતસો ને ત્રાણું અહીંયા આપી છે કિલોગ્રામ અને હેઠે આપ્યું છે લીટર. હવે વિદ્યાર્થી મિત્રો આને જો એમએલમાં કન્વર્ટ કરવું હોય તો અહીંયા વિદ્યાર્થી મિત્રો હજાર વડે ગુણવા પડે, કારણ કે ગ્રામમાં કરવાના છે. એવી રીતે અહીંયા એમએલમાં કરવું હોય તો અહીંયા હજાર વડે ભાગવા પડે. તો વિદ્યાર્થી મિત્રો ઉપર ગુણો અને નીચે ભાગો, તો એના કરતા વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ તમે ઝીરો પોઈન્ટ સાતસો ને ત્રાણું અહીંયા લખી નાખો ગ્રામ અને અહીંયા લખી નાખો એમએલ. રેડી વિદ્યાર્થી મિત્રો? આ એની ઘનતા આવી ગઈ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો બધાને ખબર છે કે મોલારિટીનું સૂત્ર શું છે. તો વિદ્યાર્થી મિત્રો મોલારિટી બરાબર તો વિદ્યાર્થી મિત્રો ખબર છે કે મોલ પ્રતિ લીટર. ઓકે, મોલની જગ્યાએ વિદ્યાર્થી મિત્રો આપણને ખબર છે મૂકવાનું છે વજન ભાગ્યા અણુભાર. રેડી? સર આ ક્યાંથી મોકલ્યો? તો દર ફેર હું કહું છું કે કોઈ પણ ના મોલ, મોલ બરાબર તો વિદ્યાર્થી મિત્રો આ સૂત્ર ઘનતાનું મોલનું બે યાદ રાખવાનું કે અહીંયા વજન ભાગ્યા અણુભાર છે. એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા મૂક્યું છે. એ તમારે દર ફેર હું બોલ બોલ કરું છું પણ ભૂલવાનું નહીં. લીટર, લીટર કોનું કદ લેવાનું છે? તો વિદ્યાર્થી મિત્રો દ્રાવણ નું કદ લેવાનું છે. એ કેમાં લેવાનું છે? લીટરમાં, જે આપેલું છે. ઓકે, મને નથી લાગતું કે આમાં. ઓકે, આ વજન, વજન કોનું આવશે? તો વિદ્યાર્થી મિત્રો વજન અહીંયા આવશે મિથેનોલનું, મિથેનોલ. ઓકે, હાલો હવે વિદ્યાર્થી મિત્રો ચલો વજન આપણે અહીંયા રાખવાનું છે, બાકી બધી વસ્તુ ઓલ બાજુ જશે. કેમ? કારણ કે વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ, આ અહીંયા છે મોલારિટી જે આપેલી છે આપણને, એટલે વિદ્યાર્થી મિત્રો પેલા વસ્તુ જે આપેલી છે એને એ બધી મૂકી દઈએ. રેડી? જે વસ્તુ કિંમત આપેલી છે એ આપણે મૂકી દઈએ છીએ. મોલારિટી કેટલી છે અહીંયા? તો મોલારિટી આપેલી છે ઝીરો પોઈન્ટ પચીસ. રેડી? વજન, વજન તો સર ખબર નથી, વજન નથી ખબર. અણુભાર, અણુભાર આપણે અહીંયા ગોત નાખ્યો વિદ્યાર્થી મિત્રો બત્રીસ. દ્રાવણનું કદ લીટરમાં, લીટરમાં કેટલા આપ્યા છે સર? અહીંયા આપ્યું છે બે પોઈન્ટ પાંચ લીટર. રેડી? હવે વિદ્યાર્થી મિત્રો આ બધી રકમ ઓલ બાજુ જાય, વજન આપણે ગોતવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જો ઝીરો પોઈન્ટ પચીસ, હાલો અહીંયા ઝીરો પોઈન્ટ પચીસ ગુણ્યા વિદ્યાર્થી મિત્રો આવશે બત્રીસ ગુણ્યા વિદ્યાર્થી મિત્રો અને આ બાજુ આવશે વજન. રેડી વિદ્યાર્થી મિત્રો? આ બધાયનો તમે ગુણાકાર ને સાદુરૂપ આપશો એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા આવશે વીસ ગ્રામ વજન. કેટલું આવશે વિદ્યાર્થી મિત્રો? ખાસ યાદ રાખજો, અહીંયા તમારો જવાબ આવશે વીસ ગ્રામ વજન. કોનું વજન આવ્યું? તો વિદ્યાર્થી મિત્રો મિથેનોલનું વજન આવી ગયું છે. મેં અહીંયા લખેલું છે, જો આ વજન જે આવશે એ વિદ્યાર્થી મિત્રો મિથેનોલનું આવશે વજન. હવે વજન અહીંયા મળી કદ ગોતવાનું કીધું છે. આપણને વજન મળ્યું વીસ ગ્રામ. વીસ ગ્રામ વજન આપણે જોતવાનું નથી વિદ્યાર્થી મિત્રો, આપણે કદ જોતવાનું. શું જોતવાનું છે? કદ. કારણ કે કદ તો એ અહીંયા મૂકો. જો વજન અને ઘનતા આપણને ખબર હોય તો કદ ખબર પડી જાય. કદ ગોતવાનું છે એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ વજન, વજન કેટલું આવ્યું? તો બધા છોકરા કહે છે સર અમને વજન તો અહીંયા મળી ગયું, તમે હજે જ હમણાં જ ગોત્યું. જે અહીંયા વેલ્યુ મળી એ આમાં મૂકો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આવે વીસ. કારણ ફરીથી કહું છું કે અહીંયા આપણે આ વીસ વજન મળ્યું અને ઘનતા, ઘનતા જો અહીંયા રહી, જે આ ઘનતા હતી એ અહીંયા મૂકો. કેટલી આવી છે ઘનતા? તો વિદ્યાર્થી મિત્રો એ જ it is જે આપણે એકમ ખાલી ફેરફાર કર્યો હતો. રેડી? સાતસો ને ત્રાણું રેડી ગ્રામ પ્રતિ એમએલ આ આવી જશે વિદ્યાર્થી મિત્રો, કદ આવી જશે. રેડી? આનું સાદુરૂપ આપી દો. રેડી? આનું સાદુરૂપ તમે આપી દો એટલે આ તમને મળી જશે કદ, અને એ પણ એમએલમાં. એકમ કોઈને વિદ્યાર્થી મિત્રોને કંઈ ભૂલવાનો નથી. ફટાફટ વિદ્યાર્થી મિત્રો સાદુરૂપ કેલ્ક્યુલેટરમાં વાપરી અને આપો જવાબ. આલો. રેડી? ચલો હું આ ગણતરી કરી નાખું. આયો? કોમેન્ટ કરશો કે લખી દઉં? ચલો લખી દઉં છું પચીસ પોઈન્ટ બાવીસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલા એમએલ, આ આટલા એમએલ વિદ્યાર્થી મિત્રો આવે છે. શું આવે છે? મિથેનોલનું કદ. આટલું કદ કેટલું? પચીસ પોઈન્ટ બાવીસ. વિદ્યાર્થી મિત્રો જોતા ચલો સ્ક્રીનશોટ લેવાનો બાકી હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો. આ મિથેનોલનું કદ આવ્યું છે પચીસ પોઈન્ટ બાવીસ. રેડી? આન્સર ચેક કરી લેજો, ભૂલ હોય તો જરાક કોમેન્ટ કરી જણાવજો વિદ્યાર્થી મિત્રો. દાખલા નંબર તેર છે વિદ્યાર્થી મિત્રો, જે એકમોના ફેરફાર કરવાનો છે. આખો તમને ખબર છે કે દબાણનો જે એકમ છે પાસ્કલ, રેડી, એ દર્શાવવાનો. અને પાસ્કલની વાત કરીએ, એક પાસ્કલ બરાબર તો અહીંયા આપેલું છે એક ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ મીટર સ્ક્વેર. રેડી? ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર. એટલે વિદ્યાર્થી મિત્રો જે વસ્તુ આપી છે એ જ રીતે રહેશે, જવાબમાં કંઈ પણ ફેરફાર વિદ્યાર્થી મિત્રો ઝાઝો નહીં થાય. અહીંયા ગુણાકાર કરવાનો છે, ખાસ કરીને ગુણાકાર કર્યા પછી વિદ્યાર્થી મિત્રો એકમોમાં ખાસ ધ્યાન રાખવાનું છે. રેડી? જેમ કે અહીંયા ગ્રામ છે તો ગ્રામનો વિદ્યાર્થી મિત્રો કિલોગ્રામમાં કન્વર્ટ કરવા હાટુ હજાર વડે ભાગવા પડે. રેડી વિદ્યાર્થી મિત્રો? અહીંયા મીટરનો સ્ક્વેર છે, સેન્ટીમીટરમાં કન્વર્ટ કરવા હાટુ તમને ખબર છે સો સો વડે ગુણવા પડે. એકમોમાં જ ફેરફાર કર્યો અને વ્યવસ્થિત રીતે અહીંયા જોઈ શકો છો ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર વિદ્યાર્થી મિત્રો, એટલે અહીંયા તમારે પાસ્કલમાં વિદ્યાર્થી મિત્રો જવાબ આવી જશે. રેડી? સમય ન બગડે એટલે વિદ્યાર્થી મિત્રો ફટાફટ કરું છું, કારણ કે લેક્ચર બહુ લાંબો થઈ જાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો? આ પણ તમને પહેલેથી ખબર જ છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા પણ વ્યવસ્થિત રીતે જુઓ, દળનો એસઆઈ એકમ. વિદ્યાર્થી મિત્રો, દળનો એસઆઈ એકમ તો આ સર ચેપ્ટર શરૂ થયું ત્યારથી ખબર છે, કિલોગ્રામ આવે. રેડી? કિલોગ્રામ કોને કહેવાય? તો આપણને ખબર છે કે એક જે આદિરૂપ આંતરરાષ્ટ્રીય જે આદિરૂપ વજન છે એને દળ કહીએ છે. આપણ એક કિલોગ્રામ એટલે શું વિદ્યાર્થી? એક કિલોગ્રામ એટલે મેં કીધું આંતરરાષ્ટ્રીય જે આદિરૂપ એક જેટલું દળ છે એ દળને વિદ્યાર્થી મિત્રો એક કિલોગ્રામ કહીએ છે. દળની વ્યાખ્યા છે એક કિલોગ્રામ એટલે શું છે? આંતરરાષ્ટ્રીય આદિરૂપ જેટલું વજન દળ, એટલે વિદ્યાર્થી મિત્રો એને એક કિલોગ્રામ કહેવાય. આગળ વાત કરે માઇક્રો, એટલે માઇક્રો એટલે સાહેબ દસ ની માઇનસ છ થાય, ડેસી સેન્ટી મિલી માઇક્રો નેનો, આખું વ્યવસ્થિત રીતે શીખવાડેલું છે અને એના જવાબ પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા વ્યવસ્થિત રીતે આપેલા છે, તમે જોઈ શકો છો. આમાં કઈ કોઈને કઈ પ્રોબ્લેમ નહીં હોય. વ્યવસ્થિત રીતે આવું પૂછાય તો સર અમે ભૂકા કાઢી નાખીએ. રેડી? આગળ વિદ્યાર્થી મિત્રો અર્થ સૂચક અંક. વિદ્યાર્થી મિત્રો મેં કીધું છે કે જે નિશ્ચિતતા દર્શાવતા અંક હોય એને અર્થ સૂચક અંક કહેવાય છે. સર નિશ્ચિતતા પણ શેમાં? તો વિદ્યાર્થી મિત્રો મેં પહેલા જ કહું છું, ધ્યાનથી રહો, નિશ્ચિતતા દર્શાવતા જે અંક છે હું કહું છું કે આ તો વિદ્યાર્થી મિત્રો પ્રાયોગિક કે ગણતરીમાં કરેલા હોય એ મૂલ્યોમાં રહેલી જે નિશ્ચિતતાને શું છે દર્શાવવા માટે જે અંક વપરાય છે એ અંકને વિદ્યાર્થી મિત્રો અર્થ સૂચક અંક કહેવાય છે. પ્રાયોગિક હોય કે ગણતરી કરેલી જે મૂલ્ય છે એ મૂલ્યમાં નિશ્ચિતતા દર્શાવવા માટે વપરાતા જે અંકો છે એને અર્થસૂચક અંક કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પૂરો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે તમારો સમયનો બચાવ થાય. રેડી વિદ્યાર્થી મિત્રો? કારણ કે વિડીયો બહુ લોંગ થઈ જાય છે મને ખબર છે, એટલે હું પૂરો પ્રયત્ન કરું છું કે ઓછા સમયમાં તમને ઝાઝા દાખલા ગણી આપું. રેડી વિદ્યાર્થી મિત્રો? કોઈ પણ આવા પ્રશ્નમાં ડાઉટ હોય તો કોમેન્ટ કરજો, હું બને ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો હું બોલું છું બને ત્યાં સુધી જવાબ આપીશ. બાકી વિદ્યાર્થી મિત્રો મળીએ આવતા લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
લાઈક કરો, અમારી સાથે જોડાઈ જાઓ. લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, like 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 કરો અને અમારી સાથે જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, તમને મજા આવશે.